વિજય સેતુપતિ અને કાર્થી સ્ટારર તમિલ ફિલ્મ સરદાર ટુના સેટ પર અકસ્માત થયો હતો. અહીં શૂટ પૂરો કરતી વખતે ચોપન વર્ષીય સ્ટંટમેન એલુમલાઈ વીસ ફૂટની ઊંચાઈ પરથી પડી ગયો હતો. આ પછી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ડોક્ટર તેને બચાવી શક્યા નહીં અને તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર એલુમલાઈને છાતીની આસપાસ ગંભીર ઇજાઓ થઈ હતી. તેના ફેફસામાં પણ ગંભીર ઈજા પહોંચી હતી. તો આ સાથે પોલીસે આ મામલે એફઆઈઆર નોંધી તપાસ શરૂ કરી છે. અકસ્માત બાદ કાર્થી સ્ટારર ફિલ્મ સરદાર ટુનું શૂટિંગ રોકી દેવામાં આવ્યું છે. ફિલ્મની ટીમે અકસ્માત સાથે સંબંધિત એક સત્તાવાર નિવેદન પણ શેર કર્યું છે. મહત્વનું છે કે એલુમલાઈએ પોતાની કારકિર્દીમાં રજનીકાંત, કમલ હાસન, વિજય અને અજીત કુમાર સહિતના ઘણા મોટા કલાકારોની ફિલ્મો માટે સ્ટન્ટ કર્યા હતા. આ દિવસોમાં તે સરદાર ટુનું શૂટિંગ કરી રહ્યો હતો. આ ફિલ્મમાં વિજય સેતુપતિ ઉપરાંત રાશિ ખન્ના અને ચંકી પાંડે જેવા કલાકારો પણ જોવા મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.